કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આજે બપોરે ગીરસોમનાથ જિલ્લાના એક દિવસીય પ્રવાસે પ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ ખાતે આવેલા હેલિપેડ ખાતે હેલિકોપ્ટર મારફતે આવી પહોંચતા તેમનું સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સહિતના મહાનુભાવો દ્વારા ઉષ્માપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રીના સ્વાગત સત્કાર માટે સાંસદ રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા કલેક્ટર, રેન્જ આઈજી નિલેશ જાજડિયા, જિલ્લા પોલીસ વડા, અગ્રણી ઝવેરીભાઈ ઠકરાર, સંજય પરમાર, મહેન્દ્રભાઈ પીઠિયા, રાજસીભાઈ જોટવા, માનસી પરમાર, ડોલર કોટેચા, ગિરીશભાઈ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. હેલિપેડ ખાતે ઉતર્યા બાદ કેન્દ્રીય ગૃહમંત્રી પ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ ખાતે ભગવાન સોમનાથના દર્શન અને પૂજા અર્ચન કરીને તેમના આગળના કાર્યક્રમ માટે રવાના થયા હતા. જો કે કેન્દ્રીય ગૃહ અને સરકાર મંત્રી અમિતભાઈ શાહે સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને સહકારી આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં ગીરસોમનાથ જિલ્લાના કોડીનાર ખાતે કોડીનાર અને તાલાલા સુગર મિલોનો પુનરુદ્ધાર અને આધુનિકરણનો પ્રારંભ કરાવતાની સાથે જ ભૂમિપૂજન પણ કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રીએ આ અવસરે જણાવ્યું કે ઇન્ડિયન પોટાશ કંપની દ્વારા આ શુગર મિલોની પુનરુદ્ધારથી આ વિસ્તારનો આર્થિક વિકાસ થશે અને દસ હજારથી વધુ ખેડૂતોના જીવનમાં મોટા પાયે સુધારાનો પ્રારંભ થવા સાથે તેમના જીવનમાં સમૃદ્ધિના દ્વાર પણ ખુલશે. આ સુગર મિલોની શરૂઆતથી આ વિસ્તારમાં આર્થિક ઉજાસ તો ફેલાશે જ, જે સાથે ખેડૂતો જે રીતે જગતને અન્ન પૂરું પાડી અન્નદાતા કહેવાય છે, એ જ રીતે આ સુગર ફેક્ટરી દ્વારા ઇથેનોલ અને તેમાંથી વીજળી બનાવીને ઉર્જા તથા ગેસનું ઉત્પાદન થવાનું છે. ઇન્ડિયન પોટાશ લિમિટેડ આ વિસ્તારના ખેડૂતોને નવી શેરડીનું બિયારણ મળે, ઉત્પાદન વધે, ડ્રોન ટેકનિકથી ખાતરનો છંટકાવ થાય, નવા સાધનો મળે, ગેસનું ઉત્પાદન થાય વગેરે માટે પણ કાર્ય કરવાની છે. ત્યારે આ બધાથી જ આ વિસ્તારના ખેડૂતોની સમૃદ્ધિ ચોક્કસ વધશે જ તેવો વિશ્વાસ મંત્રીએ વ્યક્ત કર્યો હતો. Dikshita Parmar, R N news, Gir Somnath.